ચાલીસ નંગ જેટલા પહાડી પોપટ સાથે વન વિભાગ દ્વારા બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી વડોદરા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણરાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે વડોદરા ખાતે ગઈકાલે સાંજે જીએસપીસીએની બાતમીના આધારે વન વિભાગે છટકું ગોઠવ્યું હતું જેમાં ડેસર તાલુકાના ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા જ્યારે પહાડી પોપટ કુલ નંગ ચાલીસ થેલીની અંદર ભરેલા હતા એમાં માળી વનરાજ વનુભાઈ અને તેમજ સુભાષભાઈ ગોપાલભાઈ માળી એમ બંને આરોપીઓ વન વિભાગે ઝડપી પાડ્યા હતા અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ તેમની સામે ધોરણસરની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને જે પહાડી પોપટ છે એ શિડ્યુલ એનિમલ હોય એની સામે સખતમાં સખત દંડ ભરવામાં આવશે અને ફરી આવો ગુનો ન કરે તે માટે એની સમજ આપવામાં આવશે ચાલીસ નંગ પોપટના બચ્ચા હતા તેઓ એમના જે રેવન્યુ સર્વેની અંદર મોટા જે તાડના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય એવા નાના બચ્ચાઓના માળા વિખેર્યા હોય અને ત્યારે ગંભીર ગુનો કરેલ છે એની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું વડોદરા ખાતે ગઈકાલે સાંજે જીએસપીસીની બાતમીના આધારે વન વિભાગે છટકો ગોઠવેલો હતો એમાં સાવલી ડેસર તાલુકાના સાલા ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા જ્યારે પહાડી પોપટ કુલ નંગ ચાલી ચાર થેલીની અંદર ભરેલા હતા એમાં માળી વનરાજ મનુભાઈ

અને ફરિયા બંધ ગુનો ન કરે તે માટે તેમને સમજ આપવામાં આવશે કેટલા પોપટો કુલ ચાલીસ નંગ પોપટ હતા અને એ બચ્ચા હતા અને તેઓ એમના જે રેવન્યુ સર્વેની અંદર અંદર મોટા જે તાળના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય એવા નાના બચ્ચાઓના માળા જ્યારે વિખેર્યા હોય ત્યારે ખૂબ આ ગંભીર ગુનો કરેલ છે તેને એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે

રમેશ ગોરખભાઈ જીએસપી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર